નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. ધોરણ 10 અને 12નું બોર્ડની એક્ઝામનું રિઝલ્ટ આવી ચૂકી છે. હવે આની Marksheet ક્યારે આવશે એના રિગાર્ડિંગ પણ ઇન્ફોર્મેશન આવી ચૂકી છે. કેમ કે ધોરણ 12 પછી જે અમુક વિદ્યાર્થીઓ છે એમને ગ્રેજ્યુએશનની અંદર એડમિશન લેવા માટેની પ્રોસેસ શરૂ થઈ ગઈ છે અને એમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાનું પણ શરૂ થઈ ગયું છે. તો આ બંનેની Marksheet ક્યારે આવશે એના રિગાર્ડિંગ જે તારીખ આવી ચૂકી છે એના વિશે સંપૂર્ણ ચર્ચા આજે આપણે વિડીયોમાં કરીશું અને તમે સ્કૂલમાંથી એ Marksheet ક્યાંથી લઈ શકશો એની પણ ચર્ચા કરવાની છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બન્યા રહો. જો ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ જરૂરથી કરો અને જો તમારે ટેલિગ્રામ ચેનલની લિંક જોતી હોય જેની અંદર સંપૂર્ણ ઇન્ફોર્મેશન સૌથી પહેલાં પ્રોવાઈડ કરવામાં આવે છે તો એની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો એમાંથી જઈ એને જરૂરથી જોઈન કરી લેજો. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. ધોરણ 10 અને 12ના બોર્ડની Marksheet જે છે કઈ તારીખે સ્કૂલમાં આપવામાં આવશે એની તારીખો જાહેર કરી દેવામાં આવી છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા જે છે અખબારી યાદી જાહેર કરે છે કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની અખબારી યાદી જણાવે છે કે ફેબ્રુઆરી માર્ચ 2025માં યોજાયેલ ઉત્તર માધ્યમિક પ્રાથમિક પરીક્ષા ધોરણ 12 સામાન્ય પ્રવાહ, ઉબુ પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, સંસ્કૃત માધ્યમના તેમજ સીએસઓએસ ઉમેદવારોનું પરિણામ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની વેબસાઇટ www.gseb.org પર તારીખ 5/5/2025 સોમવારના રોજ ઓનલાઈન જાહેર કરવામાં આવેલ છે. ફેબ્રુઆરી માર્ચ 2025 ધોરણ 12 સામાન્ય પ્રવાહની Marksheet પ્રમાણપત્ર એસઆર તેમજ જીએસઓએસ ઉમેદવારોના પરિણામ Marksheet પ્રમાણપત્ર એસઆર એનરોલ શીટ તમામ જિલ્લા જિલ્લા શિક્ષણ અધિકારીશ્રી દ્વારા નિયત કરેલ વિતરણ સ્થળ ખાતે 16/5/2025ના રોજ બોર્ડની કચેરીથી રવાના કરવામાં આવશે. જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા ધોરણ 12 સામાન્ય પ્રવાહની Marksheet પ્રમાણપત્ર એસઆર તેમજ જીએસઓએસ ઉમેદવારના પરિણામ Marksheet પ્રમાણપત્ર એસઆર એનરોલમેન્ટ વિતરણ કરવા અંગેનું યોગ્ય આયોજન કરી 17/5/2025ના રોજ જિલ્લાની સામાન્ય પ્રવાહની શાળાઓમાં પરિણામ વિતરણ થઈ જાય તે મુજબ તમામ વ્યવસ્થા ગોઠવી છે. રાજ્યની સામાન્ય પ્રવાહની તમામ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આચાર્યશ્રીઓને પોતાનું શાળાનું Marksheet પ્રમાણપત્ર જે છે એ મુખ્યત્વે રજૂ કરી અને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા નિયત થયેલ સમય અને સ્થળેથી મેળવી રહેવાનું રહે છે. શાળાઓ તારીખ 19/5/2025ના રોજ વિદ્યાર્થીઓને પરિણામનું વિતરણ કરવાનું રહેશે. 19/5/2025ના રોજ તમને સ્કૂલમાંથી જે છે તમારી Marksheet મળી રહેવા પાત્ર રહે છે. સોમવારના રોજ જઈને તમે તમારી Marksheet લઈ શકો છો. આ ધોરણ 12 સામાન્ય પ્રવાહના જે વિદ્યાર્થી મિત્રો છે, એટલે કે કોમર્સ અને આર્ટ્સના જે વિદ્યાર્થી મિત્રો છે, એમને 19/5/2025ના રોજ જે છે મળવાપાત્ર છે. અને જો તમે આગળની પ્રોસેસ કરવા માગતા હોય, જીકાસની અંદર તમારે ઓનલાઈન એડમિશન લેવાનું હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરીને રાખજો. એના રિગાર્ડિંગ બધી જ અપડેટ જે છે એ તમને ચેનલ પર સૌથી સચોટ રીતે પ્રોવાઈડ કરવામાં આવે છે. અને ચોક્કસપણે 19/5/2025ના રોજ જઈને તમારી Marksheet લઈ લેજો. અને જીકાસના ફોર્મની ડેટ જે છે ચેન્જ કરવામાં આવી શકે છે, તો એના રિગાર્ડિંગ પણ ઇન્ફોર્મેશન જ્યારે આવશે ત્યારે સૌથી પહેલાં ઇન્ફોર્મેશન તમને પ્રોવાઈડ કરી દેવામાં આવશે. Thank you so much for watching.